રાસાયણિક ખાતરના વધુ પડતા ઉપયોગને કારણે ધરતી પથ્થર બની ગઈ છે, જેથી રાસાયણને બદલે હવે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને જ ધરતીને ઉપજાઉ બનાવવા માટેનો એકમાત્ર ઉપાય છે. આ વિચાર આજે નવસારી કૃષિ યુનિવર્સિટીના 20માં પદવીદાન સમારોહમાં કુલપતિ અને ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વહેતો મૂક્યો હતો. સમારોહમાં 641 વિદ્યાર્થીઓને પદવી, જ્યારે 53 વિદ્યાર્થીઓને વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ રહેવા બદલ રાજ્યપાલના હસ્તે ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નવસારી કૃષિ યુનિવર્સિટીનો 20મો પદવીદાન સમારોહ આજે યુનિવર્સિટીના કુલપતિ અને ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં યુનિવર્સિટીની વિવિધ કોલેજો અને રિસર્ચ સેન્ટર અંતર્ગત પોતાનો અભ્યાસ પૂર્ણ કરનાર 641 તેમજ ગેરહાજર રહેનારા 110 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતક પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 21 વિદ્યાર્થીનીઓ અને 13 વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ દરમિયાન કરેલ શ્રેષ્ઠ કામગીરીને ધ્યાને રાખીને ગોલ્ડ મેડલોથી સન્માનવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ધરતી ઉપર વધી રહેલા ગ્લોબલ વોર્મિંગની અસરને ઘટાડવા પ્રકૃતિના નિયમોનું પાલન કરવાની સલાહ આપી હતી. પ્રકૃતિ હંમેશા જીવસૃષ્ટિનું પાલન કરે છે, પરંતુ આપણે પ્રકૃતિના નિયમોનું ઉલ્લંઘન કરીએ છીએ, જેથી હવે પ્રકૃતિ વિનાશ નોતરી રહી છે. ખેતીમાં રાસાયણિક ખાતરની સલાહ સાથે સ્વામીનાથને હરિત ક્રાંતિ આણી હતી. તેમણે એક હેક્ટરમાં 13 કિલો યુરિયાનો ઉપયોગ કરવાની સલાહ આપી હતી, પરંતુ આજે એક હેક્ટરમાં 13 ગુણી રાસાયણિક ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે ધરતી બિન ઉપજાઉ અને પથ્થર બની રહી છે. વરસાદી પાણી પણ ધરતીના પેટાળમાં ઉતરતું નથી અને ખેતરમાં પાણી ભરાઈ રહેતા નુકસાની વેઠવી પડે છે. યુનેસ્કોના એક રિપોર્ટ પ્રમાણે આજથી 40થી 50 વર્ષો બાદ ધરતી પથ્થરો જેવી સપાટ થઈ જશે. આ સ્થિતિથી બચવું હોય તો જૈવિક નહીં પણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતી બંનેનો તફાવત અને લાભ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તેમના અને પાડોશીના ખેતરના વિડીયો ઉદાહરણ રજૂ કરી દર્શાવ્યા હતા. સાથે જ યુનિવર્સિટીમાંથી પદવી લેનાર વિદ્યાર્થીઓને ખેતી પ્રત્યે જાગૃતતા કેળવી. રોજ 4000 ખેડૂતો ખેતી છોડી રહ્યા છે, એવી સ્થિતિમાં ગાય આધારિત ખેતીના અભિયાનને આગળ ધપાવવા હાંકલ કરી હતી. જ્યારે સૌથી વધુ ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીની સેજલ સિંઘે કૃષિ ક્ષેત્રમાં એમબીએની ડિગ્રી મેળવ્યા બાદ કૃષિ ઉદ્યમી બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
सेजल सिंह। मैं नेटिव बिहार से हूँ और College of Agriculture Waghai, Navsari Agriculture University, BSc honours agriculture student. आज मुझे वाइस चांसलर मेडल और 7 इंक्लूडिंग सब्जेक्ट्स मेडल्स मिले हैं। मैं आभारी हूँ सबसे पहले तो आज के दिन के लिए ईश्वर की, मेरे परिवार वालों की, मेरे शिक्षकगण।
मेरे अजय सर, पुष्पेंद्र सर, पस्तागिया सर और मेरे पूरे कॉलेज के सभी शिक्षकगण, जिन्होंने इतना सपोर्ट किया मुझे और आज यहाँ तक पहुँचाया। थैंकफुल हूँ अपने एक्सपीरियंस के लिए, जो कुछ भी मैंने सीखा और समाज के लिए मैं और अच्छे कार्य कर सकूँ। Thank you so much.
નમસ્કાર. નવસારી કૃષિ યુનિવર્સિટીનો આજે 20મો પદવીદાન સમારંભ આપણા ગુજરાતના માનનીય રાજ્યપાલ મહામહિમ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને યોજાયો. આ સમારંભના અંદર આજે ખાસ વિશેષ ઉપસ્થિતિમાં કૃષિમંત્રી કે જેઓ વર્ચ્યુઅલ હાજર રહ્યા હતા અને રાજસ્થાન કોટાના વાઇસ ચાન્સેલર ખાસ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. આ સમારંભની અંદર અમારી યુનિવર્સિટીની agriculture, horticulture, forestry, biotechnology, engineering આ તમામ વિષયોની બીએસસી, એમએસસી, પીએચડી મળીને કુલ 641 વિદ્યાર્થીઓને આજે પ્રમાણપત્ર પદવી એનાયત કરવામાં આવી છે. એટલી જ નહીં પણ 110 વિદ્યાર્થી કે જેઓ એબસન્ટ રહ્યા હતા એમને પણ પદવી એનાયત કરવામાં આવી છે. આની સાથે સાથે માનનીય રાજ્યપાલશ્રીના હસ્તે અમારી આખી યુનિવર્સિટીના લગભગ 53 જેટલા ગોલ્ડ મેડલો કે જે વિદ્યાર્થીઓને અર્પણ કરાયા હતા. 21 છોકરીઓ અને 13 છોકરાઓને મળીને આ મેડલો અર્પણ કરવામાં આવ્યા. અને એટલું જ નહીં પણ અમારી યુનિવર્સિટીના સારામાં સારા રિસર્ચર, સારામાં સારા એક્સટેન્શન વર્કર અને સારામાં સારા ટીચરના એવોર્ડ પણ આપવામાં આવ્યા છે. અને ખેડૂતોને પણ આ એવોર્ડ, મહિલા ખેડૂત અને પુરુષ ખેડૂતને આ એવોર્ડ આપવામાં આવ્યો છે અને એની સાથે પુરસ્કાર પણ, રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે. માનનીય રાજ્યપાલશ્રીએ આજે એમના ઉદ્બોધનની અંદર ખાસ ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતીની દિશામાં વળે અને તે માટેની સમજ કેળવે તે માટે આજે બે સુંદર વિડીયોનું પણ પ્રદર્શન કર્યું હતું. એક કે આપણા જમીનની અંદર અળસિયા ખૂબ મોટી સંખ્યામાં હોય તો જમીન કેવી રીતે ફળદ્રુપ બની શકે એનું એક ત્રાદોસ્ત વિડીયો એમણે બતાવ્યો. એટલું જ નહીં પણ જમીનમાં ખાતર ને ખાતર, રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ કરવાથી જમીન કેવી ખાખર બની જાય, બિન ઉપજાઉ બની જાય અને જમીન ખરાબ થઈ જાય, એના પણ ખૂબ સરસ વિડીયો માનનીય રાજ્યપાલશ્રીએ આજે એમના ભાષણ દરમિયાન બતાવ્યા હતા. અને વિદ્યાર્થીઓને આ દિશામાં એક સમજ જાતે કેળવી અને સમાજમાં ખેડૂતોને પણ આ સમજ કેળવીને આવનારા દિવસોમાં આપણે પ્રાકૃતિક ખેતીની દિશામાં વળીએ અને આપણી જમીનને બચાવીએ, જેથી કરીને આવનારી પેઢી પણ આ જમીનનો ઉપયોગ કરી શકે એવું એક ખૂબ સુંદર અને પ્રેરક માર્ગદર્શન પણ આજે આપવામાં આવ્યું હતું.